નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા વાલિયા ચોકડી નજીકના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા વાલિયા ચોકડી નજીકના મુખ્ય માર્ગની આસપાસ મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. મુખ્ય માર્ગની આજુબાજુમાં પ્રાંત અધિકારી, મામલતદાર, બોડા નોટિફાઈડ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર લારી ગલ્લા અને બાંધકામને દૂર કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે રોજે રોજ ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી રહી છે. નેશનલ હાઈવેની આસપાસ કરાયેલા ગેરકાયદેસર દબાણોના કારણે પરિસ્થિતિ વધુ વિકટ બને છે, ત્યારે તંત્ર દ્વારા વાલિયા ચોકડી આસપાસના માર્ગનું વિસ્તૃતીકરણ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત બોડા મકાન વિભાગ દ્વારા નોટિફાઈડ એરિયા ઓથોરિટીને ટ્રાફિક પોલીસની ઉપસ્થિતિમાં માર્ગના વિસ્તૃતીકરણ માટે વાલિયા ચોકડી પાસે મુખ્ય માર્ગને અડીને આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા જેસીબી મશીન વડે ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
उधर ध्यान दे छोटू इसको।
અજય આપણને એ જ કહેતો હતો.
સૌને નમસ્કાર. આજરોજ અંકલેશ્વર તાલુકામાં વાલિયા ચોકડી ખાતે ટ્રાફિકને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે રોડની બંને સાઈડ જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે તે દૂર કરવાની કાર્યવાહી વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં માર્ગ અને મકાનના વિભાગના અધિકારી તેમજ જીઆઈડીસીના નોટિફાઈ અધિકારી તેમજ બોડાના અધિકારી અને પોલીસ તંત્ર સાથે આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને તેઓને નોટિસ પણ આપવામાં આવેલ છે અને આ ટ્રાફિકની સમસ્યા જલ્દી હલ થાય એ માટે ગલ્લા ધારકોને પણ વહીવટી તંત્રને સહકાર આપવા નમ્ર અપીલ કરું છું.